ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે હારીજ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવાર. હારીજ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે. તો આગળ વાત કરીશું બજાર ભાવની.
ખેડૂત મિત્રો, આજે આપણે હારીજ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવાર. આજે હારીજ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તો આજે પાકમાં સૌ પહેલાં કપાસના બજાર ભાવ તેરસોથી પંદરસો પચાસ રૂપિયા. રાયડાની વાત કરીએ તો આજે રાયડાનો બજાર ભાવ આઠસો પચાસથી નવસો નેવ્યાસી રૂપિયા. એરંડાના બજાર ભાવ અગિયારસો એકવીસથી અગિયારસો બાસઠ રૂપિયા. ત્યારબાદ આપણે બાજરીના બજાર ભાવની વાત કરીએ તો બાજરો ચારસો પંદરથી ચારસો ઓગણત્રીસ. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો પચીસથી ચારસો પાંસઠ રૂપિયા. ગુવાર નવસોથી નવસો એકોતેર રૂપિયા. અડદના બજાર ભાવ બારસોથી તેરસો પચાસ રૂપિયા. ત્યારબાદ ચણાના બજાર ભાવ, ખેડૂત મિત્રો, ચણાનો ભાવ એક હજાર નેવુંથી અગિયારસો પંદર રૂપિયા. તુવેરના બજાર ભાવ અઢારસો પચાસથી ઓગણીસો એકોતેર રૂપિયા. જીરાના બજાર ભાવ મિત્રો, અહીંયા જીરાના ભાવ આજે ચાર હજારથી પાંચ હજાર ચારસો પચીસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો અગિયારસો નેવુંથી પંદરસો એક રૂપિયો. રાજગરાઓ બારસો પાંત્રીસથી બારસો ને પાંત્રીસ રૂપિયા. કાલાના બજાર ભાવ નવસો ચાલીસથી એક હજાર બ્યાસી રૂપિયા. ખેડૂત મિત્રો, આજે આપણે હારીજ માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના હારીજ માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો.